તો ગાઈસ, આપણે કરી દઈશું છે ચેલેન્જ ચાલુ. તો જોઈ લ્યો કોણ જીતે હવે. ઓ ઓલો તો જો ફૂલ ભાઈ ગયો, એ ઓલો ભટકાણો. તો આપણો ચેલેન્જ તો ચાલુ થઈ ગયો, કોણ આ રાઉન્ડ જીતે? ઓ તો હાલો, હું તો હારી જ ગયો લાગુ. તો હેલો ગાઈસ, તો આપ સબકા સ્વાગત હે મેરે ન્યૂ બ્લોગ में. તો અત્યારે તો આપણે બધા આવી ગયા છે બગીચે ને જો બધા રફાડવા માંડ્યા છે. અરે આપણે આવી લ્યો લ્યો, ઓલો તો જો દોડીને ગયો છે એ. ઓલો તો ઓલો કૂદકો મારી ગયો. તો ચેલેન્જ હવે આપણે કરીએ છીએ. જો પેલા ઓળા ગયા છે રાઉન્ડમાં, કોણ જીતે આમાં? તો આ તો પૂછવું તું વિડીયો ઉતાર ને. તો આપણો પહેલે ચેલેન્જ ચાલુ થઈ ગયો. એ આમાં હું તો લગભગ હારી જ જવાનો. એ ઓલો ઊંચો ગયો ભીમની, એ એવડો ભટકાણો. એ મારો હિંચકો આડો આવેલો. જો એ હમણાં જાત. ઓલો હવે આવડાનું ચેલેન્જનો વારી આવી ગઈ ને આ જોઈ લે બે. હા, ચેલેન્જની વારી તો આવી ગઈ છે, કોણ જીતે આમાં ચેલેન્જ? જેવડો તો ઉપર જઈ ગયો તો હારી ગયો. આવડા એમાંથી કોણ જીતે? ભીમી હારી ગયો. ને જો હવે મને લાગે ઓલા બે જીતી ગયા. અને જો હવે આપણે બીજા હિંચકા તરફ જાય છે. હલો તો જાય હવે આપણે બીજા હિંચકા તરફ. જો આપણે પૂગવા આવ્યા છે બીજા હિંચકા તરફ.
એ હલવાણો હલવાણો, હવે હલવાનો છે. તો ઓળા જો હલવાઈ ગયા, હલવાણા હલવાઈ ગયા બાવળિયા. કાંડ ઉપર કાંડ જ કરે. ઓલા જો હવે લસરપટ્ટીએ ગયા ને આપણે વિડીયો શૂટ કરીએ. હવે આપણે જાય.
તો ગાઈસ, આપણે મહેનત ઉપર ચડી ગયા છે ને હવે આપણા રાઈડમાં બે ગયા છે. હલો તો એ ખાઈ લે રાઈડ, એ પડવાની બી કે એ ગયો, જીરીક રહી ગયો હમણાં પડત.
હલવાણો. તો આપણે હટકી આની બાજુ.
તો જો ઓલા બધા એમાં હે હા હિંચકે આઠ નંબર ભાઈ વરસવાળા ઉપર એ ગયો.
હલો પૂગી ગયા. હાલો હાલો.
તો આપણો બ્લોગ આ લાગે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં.